રાજકોટમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે શહેરના 150 ફૂટ રિંગ રોડ પર વરસાદને કારણે BRTS bus બંધ પડી ગઈ હતી. નાના મવા ચોક પાસે બીઆરટીએસ રૂટમાં 2થી 3 ફૂટ સુધી પાણી ભરાતા બસ બંધ પડી ગઈ હતી. વરસાદને લીધે બસ બંધ પડી જતા મુસાફરો અટવાયા હતા.
રાજકોટમાં બપોરના સમયે પડેલા વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો. બસ છે તે બંધ પડી ગઈ છે, અંદર મુસાફરો છે અને મુસાફરો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. 150 ફૂટ રિંગ રોડના આ દ્રશ્યો છે. બીઆરટીએસ આ રૂટ છે અને ત્યાં આ પ્રકારની ઘટના છે તે સર્જાઈ છે. બસ છે તે બંધ થઈ છે અને પેસેન્જરો છે તે મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે પ્રી મોન્સૂનની કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે અને પ્રી મોન્સૂનની કામગીરીના કારણે જે પ્રકારના દ્રશ્યો છે આપ જોઈ શકો છો. બીઆરટીએસના રૂટ ઉપર છે, ઠેર ઠેર પાણી ભરાયા છે. મોટા મવા સર્કલ ખાતે આ બસ છે તે બંધ પડી ગઈ છે. ઇલેક્ટ્રિક બસ છે, અંદર મુસાફરો ભરેલા છે, છતાં આ ચાલુ વરસાદે બસ બંધ પડી ગઈ છે. કોર્પોરેશન દ્વારા કયા પ્રકારની કામગીરી કરવામાં આવે છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. માત્ર કાગળ ઉપર કામગીરી થતી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. બસ છે તે ચાલુ કરવાના પ્રયત્નો તો કરવામાં આવી રહ્યા છે, પરંતુ બસ છે તે બંધ પડી ગઈ છે. જે આ બસનો બીઆરટીએસ નો રૂટ છે તેમાં પાણી ભરાયું છે. લગભગ 2 થી 3 ફૂટ જેટલું પાણી છે તે ભરાયું છે અને આ બસ છે તે અધ વચ્ચે બંધ પડી ગઈ છે, જેને લઈને હવે જે આ બસમાં બેસેલા પેસેન્જરો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. હજુ તો સામાન્ય વરસાદ આવ્યો છે અને આ પ્રકારના દ્રશ્યો છે તે રાજકોટમાં જોવા મળી રહ્યા છે, જેને લઈને અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી તો કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે, પરંતુ જે કામગીરી છે તે કયા પ્રકારની કરવામાં આવી છે તે આ દ્રશ્યો ઉપરથી જોવા મળી રહ્યું છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ ચંદ્રવા, VTV news, Rajkot.